આગળ મશીન ને મશીન બહુ હાલે ને એટલે અવાજ મિત્રો આવતો નથી ને આ બધું જો આ હું છે, બરફના પહાડ હોય ને એવું લાગે, બરફ હોય ને એવું લાગે છે. આપણા મિત્રનો, આપણા જીગરજાન જેવા ભાઈબંધનો બર્થડે છે, વિશાલ મેરનો ઉર્ફે વિસલો. મિત્રો, વિસલાની બર્થડે ની કેક લેવા આવી ગયો છે આપણે કેકની દુકાને. આ બે ફ્લેવર છે એમ કે છે.
તો નાની
શું કરવું છે? કેક આપ ને. લે, હેપી બર્થડે ટુ you. તો કેમ છો મિત્રો, મજામાં? હું મજામાં એટલે તમે મજામાં જશો. અને મિત્રો, આજનો દિવસ બહુ ખાસ છે. આપણા મિત્રનો, આપણા જીગરજાન જેવા ભાઈબંધનો બર્થડે છે, વિશાલ મેરનો ઉર્ફે વિસલો. હવે ઠાકર તમને હંમેશા ખુશ રાખે વિશાલભાઈ.
Thank you ભાઈ.
તમારી આવી આવી બર્થડે આવતી રહે. અને પાર્ટી બાર્ટી નું શું કરવાનું છે?
હાંજે હાંજે.
હે, સાંજે કેક બેક કટિંગ આપણે સાંજે કરશું મિત્રો. અત્યારે ઘરે જઈ થોડા કામ છે પતાવી નાખી, ખડબડ લેવા જવાનું છે. તો મિત્રો, આપણે આવ્યા છીએ ખડ વાઢવા માટે અને આજુબાજુ ફેક્ટરી હાલે છે એટલે મારો અવાજ વધારે આવતો નહીં હોય. અને આ વાડીમાં આપણે ખડ વાઢવાનું છે. હું તો નથી વાઢવાનો, મારા મમ્મીને મારા ભાભીને મૂકવા આવ્યો તો હું ખડ વઢાય છે એટલે મારા મોટા ભાઈને ફોન કરશે એ, એટલે મારો મોટા ભાઈ લઈ જાય ખડ અને એ વાઢીને પછી ફોન કરશે. આ વાડીમાં બધે નારિયેલી જો મિત્રો, આ નારિયેલ દેખાય તમને? આખું આ બધું બધી ફેક્ટરી છે મિત્રો, આમ બધે. એટલે ખબર નહીં હેની છે કે કાપડ ને એવું બનતું હોય. હે, હું બને તો આપણને ખબર નથી. હું તમને બતાવું, મારો અવાજ નહીં આવે મિત્રો, થોડો થોડો બતાવું છે. જો આ બધો માલ વાલ પડ્યો છે અહીંયા. હા, અને આ કાપડનું બધું કાંઈક હાલ્યા કરે મિત્રો. હું શું હોય આપણને નથી ખબર. હું તમને હજી બતાવું, મશીન ને મશીન ને બધું બતાવું તમને. આગળ જઈને બતાવું. આગળ મશીન ને મશીન બહુ હાલે ને એટલે અવાજ મિત્રો આવતો નથી ને આ બધું જો આ હું છે, બરફના પહાડ હોય ને એવું લાગે, બરફ હોય ને એવું લાગે છે, જાણે બરફ પડ્યો હોય એવું લાગે છે. તો હું તમને મશીન બતાવું. જો હાલે ને મશીન, આ બધું હાલે છે. હું હોય શું ખબર, વધારે ભાગે અહીંયા કાપડના બાપડ પડ્યા હોય એટલે હવે હું હોય શું ખબર, હું તમને અહીંથી ને બતાવું. હાલે ને મશીન. અહીંયા મિત્રો ખોડિયારમાંનું મંદિર છે. આપણે નાયા નથી, બાકી દર્શન કરવા જાય મિત્રો, કારણ કે ખડ વાટવા આવવાનું જ, વરસાદ વરસાદ આવ્યો તો પલ્લી જવાય ખોટું, એટલે નાઈન નાઈન ન આવું, બાકી આપણે દર્શન કરવા જાય મિત્રો. હવે આપણે ઘરે જઈ ફટાફટ. હું ખાલી મારા ભાભીને મારા મમ્મીને એમને મૂકવા આવ્યો હતો, એ ખડ વટે જાય ને એટલે મારા ભાઈ લઈને આવીને લઈ જાય. આ રે આપણી ગાડી, આપણે ફટાફટ આપણે ઘરે જઈએ આપણે. તો મિત્રો, આ બધી તમને જે દેખાય, આ બધી જેટલી બધી બિલ્ડિંગો છે બધી ફેક્ટરીઓ છે બધી. આ જીઆઈડીસી છે મિત્રો. અને આ ધુમાડો જો, કેવો નીકળે પ્રદૂષણ કહેવાય, પ્રદૂષણ. આ બધી મિત્રો આજુબાજુ બધી જીઆઈડીસી છે, જે આગળ આમ બાજુ પાછળ વાહે બધી સાઈડ આ બધી ફેક્ટરી છે, બધી નકરી ફેક્ટરી, બીજું કાંઈ છે જ નહીં. અહીંયા ફેક્ટરી છે બધું, બીજા બીજાની બધી અલગ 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 ફેક્ટરીઓ છે નકરી. તો મિત્રો આપણે ઘરે આવી ગયા છે, મસ્તીનું નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. કાલનું ખડ પડ્યું હતું આપણે ગાયોને નાખી દીધું હતું, અને હવે આપણે પાણી પી લઈએ એટલે મમ્મીની ખડ વાટીને આવી જાય એટલે થોડુંક થોડુંક હજી આપણે નાખી દેવું. એટલે ફટાફટ પાણી પી લઈએ આપણે મિત્રો. મિત્રો હું તમને મારા ઘરની ફૂલવાડી દેખાડું, જુઓ આ જો મસ્તીના કેવા ગુલાબી ગુલાબી ફૂલ છે. આ અત્યારે કરમાઈ ગયા છે મિત્રો, સવારના ઉગ્યા છે ને એટલે અત્યારે કરમાઈ ગયા છે. અત્યારે વાગ્યા ચાર વાગી ગયા એટલે અત્યારે કરમાઈ ગયા છે. અમે તોડવી નહીં, કારણ કે અમને કંઈ કામ જ ન હોય આ ફૂલનું, એટલે અમે આના આમાં આમાં રહેવા દઈએ, તોડવી ઓડવી નહીં. તો મિત્રો વિસલાની બર્થડેની કેક લેવા આવી ગયો છે આપણે કેકની દુકાને.
લેવાની ને
આ બે ફ્લેવર છે એમ કહે છે.
તો નાની કે નાની
શું કરવું છે? નાની તો છે બે ચાર પાંચસો પાંચસો
છસો, છસો પચાસ, ત્રણસો, આધા
नानी तो है, देखो
નાની તો છે એમ કે
ચારસો વાળી, પાંચસો વાળી, ये
ये
પાંચસો, એ સબ પાંચસો વાલે.
दો સો પચાસ વાળી
ये तीनों दो सौ पचास वाली, ये दोनों दो सौ वाली है।
હમ
કેટલી દુકાન બંધ થતી હતી,
थी हाँ
આપ આગળ અમને આગળ
છેલ્લે છેલ્લે આવી ગયા છે અમે બધા.
बोलो,
કેક બધી અંદર લઈ લીધી, સબ इसमें रख के चले जाता हूँ.
અરે કયો કરો બરાબર વ્હાઈટ લઈ લી, બ્લેક વ્હાઈટ લઈ લી, બ્લેક
શું કરવું છે? હે
नहीं तो फिर वहाँ चले आओ पार्टी में।
ગાડી में ખુલ્લો
પાલડી में कहाँ पे
हाँ वहाँ, हाँ
એ होगी दो चार
कहाँ पे પાલડી में
योगेश्वर
देखी नहीं है।
એ જોયું જોયું.
જોયું છે?
હમ
હા તો ઉધર ચલે જાઓ.
खुली है, वहीं जा रहे हैं।
हाँ अभी अपने बंद।
ઠીક. તો મિત્રો અહીંયા તો બે જ ફ્લેવર છે, બીજી દુકાને જઈએ અમે ફટાફટ.
वहाँ पे खुली होगी ना।
મિત્રો બીજી દુકાને પહોંચી ગયા છે અહીંયા આપણે, અને અહીંયા ઘણા ઘણા ફ્લેવર છે.
હવે કે કેટલા વાળે છે?
જો કિલો વાળા કિલો વાળા
કિલો વાળે કેટલાની છે? ચારસો. ये वाला
કઈ લેવી છે? આમ પાસે કિલોની નથી, આમ બધી અડધો કિલોની જ છે.
ये सब कितने वाला है? ये सब
અહીંયા ઘણા ઘણા ફ્લેવર છે મિત્રો. ત્યાં તો એ બંધ કરતો એટલે દેખાડતો નથી, ફ્લેવર બધા જ બહાર જ છે.
अच्छा ये सब कितने वाला है?
જો આ કેક હતી ને કિલોની, એ બધા અઢીસો અઢીસો ના છે. આ હારા છે પણ
सौ सौ એટલે બસો દો સો की ले लिए।
કિલો લઈ લે ને. મિત્રો ફાઇનલ કરી નાખી પેલા કેક આપણે.
ये दोनों कौन से कितने का?
આ બે કે આ લેવી છે?
હમ બે કે કઈ કે બે કરવા? ઓલી બે કરી કે આ બે કરીશ?
આ બે કરી નાખી કે આ કરવી છે?
હા, ये બે करना. हाँ, एक ले लो, एक ये दे, ये दे दो एक और एक दे दो।
કાકા એક ઉપર આમ હા એ અને એક આ.
આ બે કેક ફાઇનલ કરી છે. શું લખવાનું છે? કે વિસલો ઉર્ફે વિસલો,
વીસ એક વાર વીસ એક વાર ટીટો.
એકમાં વિસલો ને એકમાં ટીટો લખવાનું. સ્પેલિંગ બોલ. વિસલા સ્પેલિંગ બોલ.
इसमें लिखो टी आई
એ ટીટો ન લખાય.
टी तो लिखो टी ओ बस। इसमें लिखो वी I S
આ હું લખાય જો ટીટો.
H L O.
હાલો તો મિત્રો કેક લઈ લીધી મેં એના કેવલાએ બે કેક લીધી છે. હવે ત્યાં જઈને ડાયરેક્ટ મળી ફટાફટ.
ભાઈ કેક બગાડતા નહીં હો ભાઈ, ગાયું બાયું કેક કૂતરા બુતરા ખવડાવી દેજો, બગાડતા નહીં.
બધી વિસલાની ફેન ફોલોઈંગ જો ભાઈ બધી.
આ બ્લોગર બુટલેગર.
આમ સીધું રાખજો.
વાહ વાહ ભાઈ વાહ. મારે આ પેલા હાથમાં રહ્યું હળગાવજે.
અને બાકી જો ને હું કઈ ગયેલું
પણ નવા પડ્યા છે તો લાઈને પણ છે બાકી.
બધું લઈને આયા પણ બાકસ ન લઈને આયા. અરે ભગવાન,
આની ઉપર ઉડે છે તો હું કામ ખવડાવો?
ઈ ખાવાનું છે. હા હા, ઓલી હળગાઈ લે ટીટા, આમ ઉસી રાખ. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday Visla. નાટક નો કરે, અમારી પર નાખ, ઓલા પર નાખ.
Birthday to you.
Happy birthday, happy birthday, happy birthday. બસ બસ, બે હાથ મારે કા.
Happy birthday.
ફૂલઝડી ભાઈ, ફૂલઝડી, દિવાળી છે.
ભાઈ
બસ એ ઓલો ઓલો કઈ કેક તો કાપ ભાઈ. હવે બહુ હાલી એ આ તો.
કેક કાંઈ નહીં.
કેક કાપ ને એમ.
એટલે મારી પર ફુવારો કેમ મારો છો યાર?
અરે યાર
આ અત્યાર નો ઉડાડતો કેક ખરાબ.
કાપ કાપ કેક કાપ.
ના એલા ભાઈ, હા કે એ ભાઈ, આને કેક તું ખવડાય ભાઈ.
કેક નો ફોટો પાડ્યો.
આ મોટો ભૂખ છે આવડો.
પેલા આને કેક ખવડાવી દે, કેક ખવડાવી દે પેલા.
પેલા આને કેક ખવડાવો આને.
એટલે કેક કાપ પેલા, કેક કાપ ભાઈ. આમાં નથી વાત, એની એની વાત. કેક કાપ ને
લેને ભાઈ.
ના ના ભાઈ.
લે. Happy birthday to you.
Dear Dida, happy birthday to you.
લે લે, ખવડાવ મોટો. હાલો બધા ફોટા પડાવી લો મસ્ત મસ્ત.
Happy birthday.
તો મિત્રો આપણા ઘરે આવી ગયા છે ને મારે નાવું પડ્યું, કેવલાને નાવું પડ્યું, કારણ કે એના મોટા ભાઈ અમને બેને બગાડ્યા. વિસલાની બર્થડે હતી, એને વધારે ન બગાડ્યા, અમને બેન બગાડી નાખ્યા. એટલે ઘરે આવીને નાવું પડ્યું. એટલી એટલી રાતે બાર વાગે નાવું પડ્યું મિત્રો. હાલો મિત્રો, તો આજનો બ્લોગ વિડીયો આપણે અહીંયા જ પૂરો કર્યો. મજા આવી તો લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો મિત્રો.